મહેસાણાના વિરતા ગામે દેશી દારૂના અડ્ડા ફૂલ્યા ફાલ્યા, પોલીસ મુક પ્રેક્ષક. ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી છે એ તો હવે કહેવા લાયક જ નથી, કારણ કે ગુજરાતમાં છાના છાપરે દેશી અને વિદેશી દારૂ માગો ત્યારે અને માગો ત્યાં કોઈ જ પણ તો રોકટોક વગર મળે જ છે, જે સત્ય છે. આ કહેવામાં જરા પણ ખચકાટ નથી રહેતો. એનું કારણ છે, જે દારૂબંધી ગાંધીજી ગુજરાતમાં કરીને તો ગયા, પણ તેનો અમલ કરાવવાની જવાબદારી આપણી વફાદાર પોલીસની છે. એ પણ અમે નથી કહેતા કે દરેક પોલીસ કર્મચારીઓ ભ્રષ્ટ છે, પરંતુ કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓની મિલીભગતથી હાલમાં પણ વિદેશી દારૂની સાથે ગુજરાતભરના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં દેશી દારૂના અડ્ડાઓ ધમધમે છે, જેનો સીધો આક્ષેપ લોકો પોલીસ પર કરે છે. ને હા, સ્વાભાવિક છે કે જેને જે કામ સોંપ્યું છે તે કેમ નથી થતું, પરંતુ પોલીસ પણ મોટા માથા જે વિદેશી દારૂ વેચે છે તેને પકડી લે છે, પરંતુ દેશી દારૂ વેચતા બુટલેગરો પણ તવાઈ કેમ નહીં? આ પ્રશ્ન ચર્ચાસ્પદ બન્યો છે. જે મહેસાણાના વીરતા ગામના કેટલાક વિઝ્યુઅલ પરથી કઈ બતાવે છે કે વાત છે મહેસાણા તાલુકાના છેવાડાના ગ્રામ્ય વિસ્તારની. તો વીરતાની હમણાં જ થોડા સમય પહેલા એક પત્રકાર દ્વારા મહેસાણા તાલુકા પોલીસને દેશી દારૂની ખાલી પોટલીઓ ઠેર ઠેર પડેલી, તો બીજી તરફ દારૂ પીને આરામથી મીઠી નીંદર માણી રહેલા એક દારૂડિયાના વિઝ્યુઅલ આપ્યા હતા, જેને નીચે કાર્યવાહી કરવા વોટ્સએપ દ્વારા લખવામાં પણ આવ્યું હતું. પરંતુ કોણ જાણે આ મહેસાણા તાલુકા પોલીસ તંત્રને દેશી દારૂના અડ્ડાઓમાં રસ નથી કે પછી પુષ્પમ પત્રમના કારણે ખચકાટ થતો હશે, એ તો રામ જાણે, પરંતુ કાર્યવાહી નથી થઈ એ સત્ય છે. ત્યારે મહેસાણા તાલુકાના વિરતા ગામે આવેલ મંદિરની આગળ ચોકમાં, મૂતળીઓમાં, તળાવ કિનારે સહિતના વિસ્તારોમાં જ્યાં જુઓ ત્યાં દેશી દારૂની ખાલી પોટલીઓ જોવા મળી રહી છે, પરંતુ અંદરનો ભરેલો રાક્ષસ તો આજનું યુવાધન પીને બરબાદીના પંથે જઈ રહ્યું છે. તો બીજી તરફ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ રાત્રિ દરમિયાન પંચાયત કચેરીની બાજુમાં પણ દારૂનું કટિંગ થતું હોવાની અને પંચવટીમાં મહેફિલ જામતી હોવાની પણ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રાપ્ત થઈ હતી. ત્યારે હવે જોવાનું રહ્યું કે મહેસાણા તાલુકાના જાંબાઝ પોલીસ ઇન્સ્પેક્ટર દેશી દારૂના અડ્ડા ઉપર દોષ બોલાવી વીરતા ગામને ગાંધીના ગુજરાતમાં દારૂબંધીનો અહેસાસ કરાવશે કે પછી હોતી હૈ ચલતી હૈ. Bureau report, Patan news.